નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એલઆઈસીના આધાર સ્તંભ પ્લાન વિશે માહિતી મેળવશું. આ એલઆઈસીની અત્યારે ચાલી રહેલી દરેક પોલિસીઓમાંથી સૌથી સસ્તી પોલિસી છે, એટલે કે આનું પ્રીમિયમ અત્યારે ચાલી રહેલી બધી પોલિસીની કમ્પેરમાં સૌથી ઓછું પ્રીમિયમ આવે છે અને આધાર સ્તંભ પોલિસી ફક્ત પુરુષો માટે જ છે. માત્ર 250 રૂપિયાના રોકાણથી આ પોલિસીની શરૂઆત કરી શકાય છે. વિગતવાર ઉદાહરણ સાથે આ પોલિસીને આપણે વિગતવાર જોઈશું. વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. આધાર સ્તંભ પોલિસી ટેબલ નંબર 843, આનો રિવાઇઝ થઈ અને અત્યારે ચાલી રહ્યો છે આધાર સ્તંભનો ટેબલ નંબર 943. તમારી જોડે આધાર સ્તંભ 843 અથવા 943 બંનેમાંથી કોઈ પણ પોલિસી હોય તો બંને માટેના લગભગ બધા જ નિયમો સરખા છે. વિશેષતાઓ: આ પોલિસી માટે આધાર કાર્ડ ફરજિયાત છે. એન્ડોમેન્ટ પ્લાન છે, નોન લિંક્ડ પ્લાન છે, એટલે કે આ પ્લાનને શેર બજારથી કંઈ લેવા દેવા નથી. ઓછું પ્રીમિયમ આવે છે. ફક્ત પુરુષો માટે જ છે, સ્ત્રીઓને આ પ્લાન નથી મળતો. સ્ત્રીઓને લેવું હોય તો આવો સેમ પ્લાન છે આધારશિલા કરીને, એ લઈ શકે છે. મિનિમમ વીમા રાશિ 75,000 હોય છે, વધુમાં વધુ 3 લાખ હોય છે. કોઈ પણ વ્યક્તિ એક કરતાં વધારે પોલિસી લઈને પણ 3 લાખથી વધારે પ્રીમિયમ લઈ શકતું નથી. એક વ્યક્તિને વધુમાં વધુ 3 લાખ સુધીની ચૂકવણી મળે છે. ઉંમર મર્યાદા 8 વર્ષથી કરીને 55 વર્ષ સુધીની છે. ઓટો કવર 2 વર્ષ સુધી મળે છે, એટલે પોલિસીનું પ્રીમિયમ ન ભર્યું હોય અને 2 વર્ષ થઈ ગયા હોય તો પણ મૃત્યુ દાવો મળી શકે એવી સુવિધા છે. આગળ આપણે જોશું ઓટો કવર આપણને કઈ રીતે મળવાપાત્ર છે. મેડિકલ તપાસ વગર મળે છે. આ પોલિસી લેવા માટે કોઈ મેડિકલ તપાસ કરાવવાની જરૂર રહેતી નથી. એમ છતાં કોઈ બીમાર વ્યક્તિ આ પોલિસીને લઈ નથી શકતું, પરંતુ તમારે મેડિકલ તપાસ માટે નથી જવું પડતું. આવકવેરા પર નિયમ મુજબ બધા જ લાભ મળવાપાત્ર છે. મુદત: પોલિસીની મુદત અને પ્રીમિયમ ભરવાની મુદત અહીં સરખી હોય છે. ઓછામાં ઓછા 10 વર્ષની મુદત હોય છે, એટલે કે આપણે 10 વર્ષની મુદત લઈએ તો આપણે 10 વર્ષ પ્રીમિયમ ભરવાના હોય છે અને વધુમાં વધુ 20 વર્ષની મુદત હોય છે. અહીંયા આપણે 20 વર્ષની મુદત લઈએ તો વધુ આપણે 20એ 20 વર્ષ પ્રીમિયમ ભરવાની મુદત હોય છે. ઉંમરની પાત્રતા: પોલિસી લેતી વખતે 8 વર્ષથી 55 વર્ષની ઉંમર હોવી જોઈએ, પરંતુ પાકતી મુદતે વ્યક્તિની ઉંમર 70 વર્ષથી વધુ ન થવી જોઈએ. એટલે એ રીતે 8 વર્ષથી કરીને 50 વર્ષની વ્યક્તિ હોય તો એને મુદત 10 વર્ષથી 20 વર્ષ સુધીની કોઈ પણ મુદત લેવી હોય તો મળે, પરંતુ 51 વર્ષની વ્યક્તિ થાય તો તેને 10 વર્ષની મુદત મળે, પણ વધુમાં વધુ 19 વર્ષની મુદત મળે. તે જ રીતે ઉંમર અને મુદત પ્રમાણે જોઈએ તો 52 વર્ષની 10થી 18 વર્ષની મુદત મળે. 53 વર્ષ હોય તો એને 10 વર્ષથી કરીને વધુમાં વધુ 17 વર્ષ મળે. 54 વર્ષની ઉંમરવાળાને 16 વર્ષ સુધી મળે અને 55 વર્ષવાળા વ્યક્તિ હોય તો એને 10થી 15 વર્ષ સુધીની મુદત મળે, મળવાપાત્ર લાગે. પાકતી મુદતે મૂળ વીમા રાશિ મળશે અને લોયલ્ટી મળશે. એટલે આ પ્લાન એ બોનસ આધારિત નથી, લોયલ્ટી આધારિત છે, એનું અહીં ધ્યાન રાખવું જરૂરી છે. મૃત્યુ લાભ: પ્રથમ 5 વર્ષ, પોલિસી લીધાના પ્રથમ 5 વર્ષમાં વ્યક્તિ મૃત્યુ પામે તો એને મૂળ વીમા રાશિનું વળતર મળે છે. 5 વર્ષ પછી, પોલિસી લીધાના 5 વર્ષ પ્રીમિયમ ભર્યા પછી જો વ્યક્તિ મૃત્યુ પામે તો મૂળ વીમા રાશિ પ્લસ લોયલ્ટી એડિશન જે થતું હોય તે મળવાપાત્ર છે. અન્ય વિશેષતાઓ: સેટલમેન્ટ ઓપ્શન મળવાપાત્ર છે. સેટલમેન્ટ પાકતી મુદતે અથવા મૃત્યુ દાવા પર લેવું હોય તો મંથલી 5,000, 3 મહિને 15,000, 6 6 મહિને 25,000 અથવા વર્ષે 50,000 સુધી લેવું હોય તો સેટલમેન્ટ ઓપ્શનમાં, એટલે કે હપ્તે હપ્તે પૈસા લેવા હોય તો મેળવી શકાય છે. લોન અને સરેન્ડર 2 વર્ષ પોલિસીના પ્રીમિયમ ભર્યા પછી લઈ શકાય છે. ઓટો કવર: આ પોલિસીની અંદર સૌથી મહત્વનો ભાગ હોય ને તો એ ઓટો કવર છે. આ પોલિસીનું પ્રીમિયમ સૌથી ઓછું છે, એટલે સ્વાભાવિક રીતે જે લોકોની આવક ઓછી હોય એવા લોકો જ આ પોલિસીની ખરીદી કરવાના છે અને એ લોકો માટે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે કે 3 વર્ષના આપણે પૂરેપૂરા પ્રીમિયમ ભરીએ તો એના પછી 6 મહિના સુધી ઓટો કવરનો લાભ મળે છે. એટલે કે આપણે પ્રીમિયમ ભરવાની તારીખ આવી પરંતુ આપણે પ્રીમિયમ ન ભરી શકીએ તો ત્યારથી કરી અને 6 મહિના સુધી પ્રીમિયમ ભરશું ત્યાં સુધી આપણને આપણું જોખમ ચાલુ રાખશે. એવી જ રીતે 5 વર્ષ આપણે પ્રીમિયમ પૂરા ભરી દીધા એટલે 5 વર્ષ પછી 2 વર્ષ ઓટો કવર ચાલુ રહે છે. એટલે કે 5 વર્ષ પ્રીમિયમ ભર્યા પછી છઠ્ઠા વર્ષનું જ્યારે પ્રીમિયમ ભરવાનું આવ્યું ને આપણે કોઈ કારણોસર ન ભરી શકીએ તો ત્યારથી કરી અને 2 વર્ષ સુધી આપણું વીમા જોખમ ચાલુ રાખે છે. ઉદાહરણ આપણે જોઈએ, 30 વર્ષની વ્યક્તિ છે અને મિનિમમ વીમા રાશિ 75,000 છે તો 75,000નો વીમો લે છે અને 20 વર્ષની મુદત રાખે છે. તો અહીં પ્રીમિયમ પણ એને 20 વર્ષ જ ભરવાના હોય છે અને 30 વર્ષની વ્યક્તિ 20 વર્ષ પ્રીમિયમ ભરીને 50 વર્ષ એને મેચ્યોરિટી મળશે. મેચ્યોરિટીમાં અહીં અંદાજિત 1 લાખ રૂપિયા મળવાપાત્ર છે. એના માટે થઈને 56,743 પ્રીમિયમ ભરવું પડશે. વળતરનું મહત્ત્વ ન ગણતા અહીં જોખમ છે એ મહત્ત્વ રાખે છે કે ઓછા પ્રીમિયમમાં જોખમ વધારે કવર કરે છે. હવે પ્રીમિયમ છે પ્રથમ વર્ષ અને બાકીના વર્ષો માટેના આપણે જોઈએ. માસિક પ્રીમિયમ એટલે મંથલી નાચથી બેંક એકાઉન્ટથી કપાવવું તો પ્રથમ વર્ષે 247 રૂપિયા આવે અને બાકીના વર્ષો 241 રૂપિયા પ્રીમિયમ ભરવાનું, જે દર મહિને આપણા બેંકના ખાતામાંથી કપાઈ શકે. અથવા તો તમે ગવર્મેન્ટ કર્મચારી છો તો દર મહિને તમારી સેલેરીમાંથી પણ કપાત કરાવી શકાય. ત્રિમાસિક 3 મહિને પ્રીમિયમ ભરવું હોય તો 739 રૂપિયા, બાકીના વર્ષો માટે 723 રૂપિયા. 6 માસિક પ્રીમિયમ ભરવું હોય તો 1463 રૂપિયા અને બાકીના વર્ષો માટે 1432 રૂપિયા. એ જ રીતે વાર્ષિક પ્રીમિયમ ભરવું હોય 2897, બાકીના વર્ષો માટે 2834 રૂપિયા. આ આધારસ્તંભમાં આપણે સૌથી ઓછું પ્રીમિયમ છે એ જોઈએ તો વાર્ષિક પ્રીમિયમ 2897 રૂપિયા 30 વર્ષની વ્યક્તિને 20 વર્ષની મુદત માટે આવે. એટલે આનું આપણે ગણતરી કરીએ તો રોજના 8 રૂપિયા થાય. હાલમાં ભારતમાં કોઈ એવી વ્યક્તિ ન હોય કે જે રોજના 8 રૂપિયાની બચત ન કરી શકે. નાનામાં નાનો માણસ રોજનું ડેલી મજૂરી એટલે કે દાડી કામ કરતો હોય એ પણ રોજના 8 રૂપિયાની બચત તો આરામથી કરી શકે. એટલે કે ભારતનો કોઈ પણ વ્યક્તિ હાલમાં એવો ન હોય કે જે આ ઇન્સ્યોરન્સ ના લઈ શકે, એને પરવડે નહીં. આ પ્લાન વિશે વધુમાં તમારે જાણકારી મેળવવી હોય તો અમારો વોટ્સઅપ નંબર છે 74940385. આ નંબર પર તમે વોટ્સઅપ કરી અને કંઈ પણ માહિતી પૂછી શકો છો. આધાર સ્તંભના આપણે ઉદાહરણમાં થોડાક વિગતવાર જોઈએ. 1 લાખ વીમા રાશિ લઈ અને ઉંમર અલગ અલગ જોઈએ. પોલિસીની મુદત 10 વર્ષ, 15 વર્ષ અને 20 વર્ષ રાખી. 10 વર્ષની વ્યક્તિ અને 10 વર્ષની મુદત લે છે તો એનું પ્રીમિયમ કેટલું આવશે, 15 વર્ષની મુદતમાં કેટલું આવશે અને 20 વર્ષની મુદતમાં કેટલું આવશે. ઉંમર 10 વર્ષ, 20 વર્ષ, 30, 40 અને 50 વર્ષની વ્યક્તિઓ માટે જોઈએ. 10 વર્ષની વ્યક્તિ અને 10 વર્ષની મુદતમાં 8732 આવે. 15 વર્ષની મુદત લે તો 5248 આવે અને 20 વર્ષની મુદત લે તો 3562 આવે. જેમ મુદત વધારે લે છે તેમ પ્રીમિયમની રકમ ઓછી આવે છે અને ટૂંકી મુદતમાં પ્રીમિયમ વધારે ભરવામાં આવે છે. એ જ રીતે આપણે 20 વર્ષની વ્યક્તિ માટે, 30 વર્ષની વ્યક્તિ માટે, 40 વર્ષની વ્યક્તિ માટે અને 50 વર્ષની વ્યક્તિ માટેના પ્રીમિયમ આપ જોઈ શકો છો. હવે જે રીતે ઉંમર વધે છે એ રીતે પ્રીમિયમ વધતા જાય છે. એની સાથે સાથે જેમ મુદત ઓછી લઈએ છીએ એમ પ્રીમિયમ વધતું જાય છે. એટલે અહીં આપણે લાંબી મુદત અને ઓછી ઉંમરવાળી વ્યક્તિ લે તો એને લાભ વધારે મળવાપાત્ર છે. મિત્રો, આ પ્લાન કોને આપી શકાય? તમે કોઈ બિઝનેસમેન છો તો તમારા સ્ટાફને તમે દિવાળી બોનસ પેટે આપી શકો. તો તમારા ઘરે કોઈ મજૂરી કામ કરે છે તો એવા માણસને તમે ઇન્સ્યોરન્સ આપી શકો. તમારે ત્યાં કોઈ પગારદાર છે તો એને દિવાળી બોનસ પેટે આ પ્લાન આપી શકાય, કારણ કે આનું પ્રીમિયમ સાવ ઓછું છે. આભાર મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો. આવા જ LICના અવનવા પ્લાનને તમારી સમક્ષ મૂકતા રહીશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.